જાણો શું કહે છે સયાજી સીડ્સના કૃષિ વૈજ્ઞાનિક સયાજી હાઇબ્રિડ દિવેલા વિશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kundan Patel, junior breeder, Sayaji Seeds LLP, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજ આપણે સયાજી 1814 દિવેલા વિશેની માહિતી મેળવીશું. સયાજી 1814 દિવેલા એ 5થી 7 ફૂટ લંબાઈ ધરાવતા લાલ થડવાળા હાઇબ્રિડ જાત છે. સયાજી 1814ની વાત કરવામાં આવે તો તેના છોડમાં 15થી 18 જેટલી માળો લાગે છે, જે પૈકી ધોરીમાળની વાત કરીએ તો તેની લંબાઈ 3થી 3.5 ફૂટ જેટલી અને અન્ય માળોની વાત કરીએ તો એ 1.5થી 2 ફૂટ જેટલી લંબાઈ ધરાવતી હોય છે. સયાજી 1814 હાઇબ્રિડની વાત કરીએ તો એ ડબલ છારીવાળો હાઇબ્રિડ હોવાથી તેમાં ચૂસિયા પ્રકારની જીવાતોનો ઉપદ્રવ ખૂબ જ ઓછો જોવા મળે છે. આ હાઇબ્રિડ એ મૂળના કોવારા તેમજ સુકારા જેવા રોગો સામે પ્રતિરોધક જાત છે. સયાજી 1814ના ઉત્પાદન વિશેની જો વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો, જો તેને 4.5 ફૂટ બાય 3 ફૂટના ગાળે લગાવવામાં આવે તો 3500 કિલોથી 3800 કિલો પર હેક્ટર જેટલું ઉત્પાદન મેળવી શકાય છે. તો આપ ખેડૂત મિત્રોને હું અનુરોધ કરીશ કે આપ સયાજી 1814નું બિયારણ લગાવો અને એનો ફાયદો મેળવો. આભાર.
फसल संबंधी जानकारी और कीट रोग सलाह के लिए Sayaji Seeds के YouTube channel को सब्सक्राइब करना और प्ले स्टोर से रोंगो ऐप डाउनलोड करना ना भूलें।